હાલો, હું Aruna Mehta બોલું છું. Welcome friend, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે 51 શક્તિપીઠની વાત કરીશું. 51 શક્તિપીઠના 51 મંદિરો છે. માતાજીના ભક્તો પોતાની શ્રદ્ધા પ્રમાણે જુદા જુદા માતાજી કે કુલદેવીને પૂજે છે. ભક્તો જય માતાદી બોલી માની પરિક્રમા કરે છે. પ્રેમથી અને ભાવથી મા પાસે માગે છે, હે મા, રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશમાં વૃદ્ધિ દે, બાલ જાણી, હૃદયમાં જ્ઞાન દે, ચિત્તને ધ્યાન દે, અભય વરદાન દે શંભુ રાની, દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર, દાસ જાણી, હે મા ભવાની. અને મા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે એવો ભક્તોને દ્રઢ વિશ્વાસ છે. કૃષ્ણાવતાર સમયે પણ ગોપીઓએ મા કાત્યાયની દેવીની પૂજા કરેલી અને એની કૃપાથી ગોપીઓને કૃષ્ણ મિલનનું સુખ પ્રાપ્ત થયેલું. ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે શક્તિ એ તો મારી યોગ માયા છે. શક્તિની મદદથી જ હું સૃષ્ટિનું સર્જન કરું છું. માયારૂપી આવરણને કારણે લોકો મને પામી શકતા નથી. એ આવરણને ભેદવું બહુ કઠિન છે. મારી માયાનો કોઈ પાર નથી. મારી માયાનો કોઈ તાગ મેળવી શકતું નથી. મારી માયા અદ્ભુત છે, એને કોઈ પાર પામી શકતું નથી. મારી માયાને તરવી બહુ મુશ્કેલ છે. હવે આપણે આ 51 શક્તિપીઠ કઈ રીતે બની એની જોઈશું. એની દંતકથા આપણને શ્રીમદ ભાગવત પુરાણના ચતુર્થ સ્કંદમાં જોવા મળે છે. ચતુર્થ સ્કંદમાં શિવજીની કથા આવે છે. પ્રજાપતિ દક્ષને 10 પુત્રીઓ હતી. તેમાં સતીના વિવાહ શિવજી સાથે થયા હતા. પૂર્વે પ્રજાપતિઓના યજ્ઞમાં મોટા ઋષિઓ, સર્વ દેવગણો, મુનિઓ તથા અગ્નિઓ પોતપોતાના પરિવાર સાથે ભેગા થયા હતા. તે સભામાં દક્ષ પ્રજાપતિનું આગમન થતાં બધા દેવો તથા ઋષિઓ તેમના માન સન્માન ખાતર પોતપોતાની જગ્યાએ ઊભા થઈ ગયા. દક્ષ ફક્ત બ્રહ્માજી અને મહાદેવ બેસી રહ્યા. દક્ષે બ્રહ્માજીને લોકગુરુ માની સામેથી પ્રણામ કરી તેમની આજ્ઞા લઈ ત્યાં બેઠા. પણ મહાદેવને તો તેના જમાઈ હોવા છતાં ઊભા થયા નહીં, એટલે દક્ષને પોતાનું અપમાન લાગ્યું. તેઓ ગુસ્સે થઈ બોલ્યા, આ મહાદેવ મારા જમાઈ હોવા છતાં તેણે મને પ્રણામ કર્યા નહીં અને વાણીથી પણ સત્કાર કર્યો નહીં.
એટલે આ શિવ અભિમાની અને મર્યાદાનો ભંગ કરનાર છે. આ શિવ અમંગલ રૂપ છે. પછી દક્ષે જલ હાથમાં લઈ શ્રાપ આપ્યો, આ મહાદેવ દેવગણોમાં અધમ છે. તેથી યજ્ઞોમાં ઇન્દ્ર વગેરે દેવોની સાથે મહાદેવને જે યજ્ઞભાગ અપાય છે તે હવેથી તેને મળશે નહીં. સસરા જમાઈનો આમ દ્વેષ ચાલતા ઘણા સમયથી ચાલતો હતો. પછી ઘણો કાળ વીતી ગયો. ત્યારબાદ બ્રહ્માએ દક્ષને સર્વ પ્રજાપતિઓના અધિપતિ પદે અભિષેક કરતા તેને વધારે અભિમાન થયું. તેણે પોતાની સમૃદ્ધિ દર્શાવવા બૃહસ્પતિ સર નામનો ઉત્તમ યજ્ઞનો પ્રારંભ કર્યો. દક્ષે આ યજ્ઞમાં પધારવા સર્વ દેવ દેવતીઓ દેવીઓ, મહર્ષિઓ, પિતૃઓને સહકુટુંબ સાથે નિમંત્રણ મોકલ્યું, પણ મહાદેવ અને સતીને નિમંત્રણ મોકલ્યું નહીં. સતીને આ વાતની બીજા દ્વારા ખબર પડે છે કે એના પિતાએ મોટો યજ્ઞ કરેલ છે. એટલે તેને પિતાને ત્યાં જવાની ઈચ્છા થાય છે. એ વિચારે છે કે પિતાને ત્યાં જવામાં નિમંત્રણની શું જરૂર? વળી સસરા જમાઈ વચ્ચે દ્વેષ ચાલે છે, એ પણ ત્યાં જવાથી ઓછો થઈ જશે. એટલે સતી યજ્ઞમાં જવા માટે શિવજીને કહે છે. ત્યારે શિવજી મના કરે છે અને કહે છે કે નિમંત્રણ વગર આપણે ત્યાં જવાય નહીં. પરંતુ સતીની બહુ ઈચ્છા હોવાથી શિવજી કહે છે કે જવાનું યોગ્ય નથી, પરંતુ તમારે જવું હોય તો જાઓ, હું તો નહીં આવું. સતી પિતૃગૃહે જાય છે, પરંતુ દક્ષના કહેવાથી કોઈ તેને માન આપતું નથી. બધી બહેનો તેનો અનાદર કરે છે. વળી સતીએ જોયું કે યજ્ઞમાં બધા દેવતાઓના આસન રખાયા હતા, પરંતુ શિવજી માટે કોઈ આસન નહોતું. શિવજીને યજ્ઞ ભાગમાંથી વંચિત રખાયા હતા. આથી સતી બહુ દુઃખી થઈ જાય છે. તેને હાડોહાડ અપમાન લાગે છે. એ બાપ ઉપર ગુસ્સે થઈને યજ્ઞની જ્વાળામાં બળીને ભસ્મીભૂત થઈ જાય છે. સતી સાથે આવેલા શિવના ગણો ગુસ્સામાં આવીને તોડફોડ કરી યજ્ઞનો નાશ કરે છે. શિવજીને આ વાતની જાણ થતાં ખૂબ જ દુઃખી થઈ જાય છે. પછી ખૂબ જ ક્રોધમાં આવીને દક્ષના યજ્ઞમાં આવે છે. દક્ષને પકડીને મારે છે અને સતીના શબને હાથમાં લઈ ખૂબ જ ક્રોધમાં આવી તાંડવ નૃત્ય કરે છે. આ તાંડવ નૃત્ય એટલું ભયાનક હતું કે તેનાથી ત્રણેય લોક ધ્રુજવા લાગ્યા.
સ્વર્ગમાં, પૃથ્વી પર બધે હાહાકાર મચી ગયો. જો કોઈ શિવને નહીં રોકે તો પ્રલય થશે અને આ પ્રલયમાં ત્રણેય લોક ડૂબી જશે. આથી બધા દેવતાઓ ભગવાન વિષ્ણુને શરણે જાય છે અને વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરે છે કે બધાને શિવજીના કોપમાંથી બચાવો. ત્યારે વિષ્ણુ ભગવાન બધાને સાંત્વન આપતા કહે છે કે તમે ડરો નહીં, હું કંઈક કરું છું. પછી વિષ્ણુ ભગવાન શિવજી પાસે આવે છે અને શિવજીને સતીના શબને લઈને તાંડવ નૃત્ય કરતા જોઈ વિષ્ણુ ભગવાન સતીના શબ પર સુદર્શન ચક્રથી પ્રહાર કરે છે. આથી સતીના શબના ટુકડે ટુકડા થઈ જાય છે અને એ ટુકડા પૃથ્વી ઉપર પડે છે. શબ હાથમાંથી પડી જતાં શિવજી ભાનમાં આવે છે અને એનો કોપ ધીમે ધીમે શાંત થાય છે. આ સતીના શબના ટુકડા જ્યાં જ્યાં ધરતી પર પડ્યા ત્યાં શક્તિપીઠ બની ગઈ. અંબાજીમાં માતાનું હૃદય પડ્યું છે. નૈનીતાલમાં માતાના નયન પડ્યા છે. કાંગરામાં માતાજીના કાન પડ્યા છે. જ્વાલાદેવી મંદિરમાં માતાની જીભ પડી છે. કામાખ્યા મંદિરમાં માતાની યોની પડી છે. આમ 51 શક્તિપીઠ બની છે. આમ લોકો પોતાની શ્રદ્ધા પ્રમાણે જુદા જુદા માતાજીની પૂજા કરે છે. આ જ માતાજીઓ કુળદેવો દરેકના કુળની રક્ષા કરે છે, લોકોને સુખ સમૃદ્ધિ અને શાંતિ આપે છે અને દરેક માતા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે એવી માન્યતા છે અને લોકો પ્રેમથી દરેક માતા કે કુળદેવીને ભજે છે. જય માતાદી.